મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર મહાદેવ ભોળાનાથના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે અને હું તમને કરાવીશ ભોળાનાથના દર્શન. જો કે હું આજે પહેલી વાર આવું છું અને પહેલી વાર આવ્યો એટલે મને આનંદ થયો અને આપણે કરશું ભોળાનાથના દર્શન. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. તો અત્યારે મિત્રો અહીંયા ગુફામાંથી ગુફા જવાનું એવું બધું છે. જો અહીંથી આપણે નીકળ્યા છીએ ને અહીંયા તો બધે અંધારું છે. તો આવી ગુફા છે, અહીંયા અડી જઈશ. કાં કેમ છો? લાય કે નહીં? તો આ ગુફામાંથી જવાનું અહીંયા તો અઘરું છે આ બધું. બેઠે હલવાઈ કોક જાય કેજો એલા નો હાલે કે પાછા વહી આવજો. તો આ છે ને અહીંથી આમાં કઈ દેખાતું જ નથી. તો મિત્રો આવી કઈક ગુફા છે. આમ ગુફા કેવાય કઈ હું કેવાય એ જ નથી ખબર પડતી મને. જો અહીંથી નીકળ્યા. બાકી જો અહીંયા મસ્ત મજાના હનુમાનજી મહારાજના ને બધા ફોટા છે. મેં નીકળ્યા.
કેવું હતું અંદર, બાકી વિડીયોમાં સરખું દેખાણું નહીં. બાકી દર્શન કરી લીધા અને અહીંયા આવીને ફૂલ આનંદ આવે છે. ભગવાનના ફોટા દેખાય છે અહીંયા. મારી મારી બહાર નીકળ્યા છે. બાકી અહીંનો નજારો જો, કાંઈ નો ઘટે એવો નજારો છે. ક્યાં સિલા કાસબો?
આમાં નાવું છે હે?
એટલે આમાં લીલ છે, નકર તો નાઈ નાખે જ. જો બાકી જુનાગઢ જેવો નજારો, ડુંગર.
એ કોઈ આવતું નહીં હો મારે હારે.
ના ના, આમ ક્યાંય જાતા નહીં. મગર બગર કઈ છે કે નહીં? બાકી જો મસ્ત મજાનું તળાવ છે અહીંયા. જો કાશ્મીરભાઈ, ફૂલ મોજ આવે છે. મિત્રો આવી ગયા બદામ શેક પીવા. અમારા અશ્વિનભાઈ ભાઈ છે, મારા બદામ શેક.
आपका कितने लेने? तीन का।
પછી નીકળી ગયા મિત્રો આપણે ઘરે. તો મિત્રો અહીંયા જ આપણા વિડીયોની કરી છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને સૌથી પહેલો વિડીયો તમને મળે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.